ટકોને આવી ગયા છે ઉત્તરાયણ કરવા માટે. મમ્મા બધા દિવાળી મોડી ઉત્તરાયણ કરે છે. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. તો આજે તારીખ છે અગિયાર દસ બે હજાર પચીસ અને આપણે ઘણા દિવસ પછી પાછા વ્લોગ ચાલુ કર્યા છે, કારણ કે આપણી તબિયત ઠીક નથી એટલે વ્લોગ ચાલુ નહોતા. ઘરની સાફ સફાઈ થઈ ગઈ છે, પણ લાઇટ કરીને જોઈ જોઈએ. તો ઘરની બધી સાફ સફાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આ બાજુ બધો ડોક્યુમેન્ટ કાઢી દીધો છે. જો આપણો ફોટો સારા ટાઈમનો જુઓ, બધા ડોક્યુમેન્ટ છે, બેંકની પાસબુકો છે, સારા ટાઈમના ફોટા કાઢી દીધા છે, એવો ડોક્યુમેન્ટ છે. તો આજના બ્લોગમાં બન્યા રહેજો, આપણે બતાવીશું આજનો દિવસ. તો ચલો મળીએ. અત્યારે વાગી ગયા છે નવ છવ્વીસ થઈ જા અને આપણે હવે જઈએ ખેતરમાં. તો ખેતરમાં જઈને તમને બતાવીએ. તો ચલો આપણે હવે જઈએ ખેતરમાં. તો આપણે આવી ગયા બાદ રુદ્રા પહાડ, કારણ કે રુદ્ર એવા પાડ્યો છે કાચબો. રુદ્ર શૂટ કરી જાય છે એનું. આ બસ છે રુદ્રવાન તબેલો. તો જો આ છે કાચબો. અંગજી. તો ગાઈઝ, આપણે આવી ગયા પાછા ખેતરમાં અને આપણે ખેતરમાં વાવી છે મકઈ. તો ચલો તમને બતાવીએ મકઈ. હજી ઉગી નહીં, બે દિવસ થયા છે વાએ, તમને બતાવીએ. તો ગાઈઝ જો આપણી મકઈ વાવી દીધી છે અને જો ખાલી રાત માટે ભૂંડના ત્રાસથી લાઇટ બાઇટ લગાવી છે. અને પેલી બાદ આપણો મોચો છે, એ મોચો એ બતાવશું. અને બસ હજી મકઈ ઉગી નહીં. જો અહીંયા આપણા બોરથી, અહીંયા આપણો બોર છે, એથી લાઇટ લઈને હોય કારણ એક ફોક્સ માર્યો હતો એટલે ભૂંડ ભૂંડ આવે ને. અને આ બાજુ આપણા હતા એરંડા રે. તો જો ફોક્સ લગાવી દીધો છે, કારણ કે રાત્રે ભૂંડ આવું તો આ બધું ગોદી નાખું, એટલે ફોક્સ લગાવ્યો એટલે લાઇટના કારણે હજી સુધી આવ્યો તો નહીં. અને આ બાજુ માર્યો છે એક તાર.
હજી એક બીજો ત્યો આયરેવાળી મારવાનો બાકી છે તાર. અને આ જો આપણો ભૂનની હોત રાખવા માટે જુગાડ લગાવે છે દેશી. આપણે ઉપર ચડીને બતાવીશું શું લાગે. હજુ સુધી મકાઈ ઉગી નહીં. ના છે આપણો વાબો, એ તમે જોયો જ હશે. તો ગાઈસ, આપણે આવી ગયા ઉપર. ઉપરથી તો વાયરો બહુ મસ્ત આવે. આ બહુ દિવસો પેલી પાઇપ આવે ને, ફુવારા માટેની પાઇપ હોય છે, એનાથી બોધી છે. અને આ બાજુ રાસ પણ છે. એટલે ભૂંડના કારણે જ બોધી છે, કારણ કે ભૂંડ આવ્યા નહીં હજી સુધી, પણ આવી જાય તો ફેર વાવેતર કરવું પડે. તો ચલો, આપણે ઘેર જઈને મળીએ તમે. તો આપણા ઘેર આવી ગયા. બિલ્લી જો, હાય ગાઈસ કહી દે, હાય ગાઈસ કહી દે. અને આ બાદ છે આપણી પાડી. ટકોને આવી ગયા છે ઉત્તરાયણ કરવા માટે. મમ્મા બધા દિવાળી મોડી ઉત્તરાયણ કરે છે.
થોડી ત્યાં લાલ દોરી.
કુલદીપ લૂંટીને આવી ગયો પતંગ.
આ ટકો લાસ બરોબર નો. હે.
દિવાળી મોડી ઉત્તરાયણ લઈને આવી ગયા હતા.
હો.
અમારે ઉતરાણ પડી હવે.
હું સરકાવ ઘેર જઈને એકલો.
ખટ ખટ કરે.
તો ગાઈસ, જો આપણો તું વાયકન ખાટલો હવે તો વાળો કરી દીધો. કુલો ઊંઘી ગયો છે અને આ બાજુ હું. તો આજનો આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો મળીએ કાલ નવા વ્લોગ વિડીયોમાં.